Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે ગુરુવારે ભુજમાં સ્મૃતિવન ભૂકંપ જેવા પ્રોજેક્ટની સાઇટ્સમાંથી બહાર કાઢવામાં આવેલા સ્થળાંતરિત મજૂરોની જૂની વસાહતોને પાણી પુરવઠો, શૌચાલય અને અન્ય પાયાની સુવિધા ન આપવા બદલ ભુજની નગરપાલિકાની ઝાટકણી કાઢી હતી. ભુજ સ્મૃતિવન અર્થક્વેક મેમોરિયલ મ્યુઝિયમ અંગે ગુજરાત હાઈકોર્ટમાં આવેલી જાહેર હિતની અરજીની સુનાવણી દરમિયાન ભુજના ત્રણ વિસ્તારોમાં મજૂર વસાહતો અંગે ચિંતા દર્શાવાઈ હતી. પાયાની પ્રાથમિક સુવિધાના અભાવે વસાહતોમાં તકલીફ ભોગવવી પડે છે. તે પૈકીની એક ખારસરા ગ્રાઉન્ડ ખાતે આવેલી છે. અરજદારોના જણાવ્યા અનુસાર તે પાંચ વર્ષ પહેલા સ્થળાંતર કરાયું હતું, ત્યારે મજૂર અગાઉ ભુજિયા ડુંગરની ધાર પર વર્ષોથી રહેતા હતા અને સ્મૃતિવન ભૂકંપ સ્મારક અને સંગ્રહાલયના નિર્માણ માટે તેમને સ્થળાંતરિત કરાયા હતા. ભુજ અને કચ્છમાં હાઉસિંગ, જેન્ડર જસ્ટિસ અને હેલ્થ જેવા ક્ષેત્રોમાં દાયકાઓથી કામ કરી રહેલા બે સામાજિક કાર્યકરો દ્વારા ઓક્ટોબરમાં હાઈકોર્ટ સમક્ષ પીઆઈએલ દાખલ કરાઈ હતી. ભુજમાં ત્રણેય મુખ્ય મજૂર વસાહતોમાં અરજદારે રજૂઆત કરી કે જાહેર સેવા, પાણી પુરવઠા સહિતની સુવિધા પૂરી પાડવામાં આવતી નથી. લાઇટની સુવિધા અને સ્વચ્છતા જેવી પાયાની સુવિધા પણ ખૂટતી નથી. અરજદારના જણાવ્યા મુજબ તેઓ ઝૂંપડામાં અથવા તાલપત્રીમાં રહેવા મજબૂર બન્યા છે. જ્યારે ભુજ નગરપાલિકાએ ગુરુવારે ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ અને જસ્ટિસ અનિરુદ્ધ માયાનીની કોર્ટમાં મૌખિક રીતે રજૂઆત કરી હતી, જે સંદર્ભે કોર્ટે ભુજ પાલિકાની કામગીરી અંગે ટિપ્પણી કરી છે.
સ્મૃતિવન આગળથી અ, જે ખાસરા ગ્રાઉન્ડમાં વિસ્થાપિત કરેલા છે જે લેબરો, અને તે અન્વયે જે પીઆઈએલ દાખલ કરવામાં આવી હતી હાઈકોર્ટની, તેની મુદત ગઈકાલે હતી કોર્ટમાં, અને તે બાબતે જે કોર્ટે, નામદાર કોર્ટે જે પણ કંઈ હુકમ કરેલો છે તેનું નગરપાલિકા અક્ષરશઃ પાલન કરશે. તે લોકોને બેઝિક સુવિધાઓ આપવા બાબતની હતી અને તે બાબતે જે કોર્ટે કાલે મુદતમાં જે કંઈ પણ નિર્ણય કરેલો છે તેના હુકમની કોપી હજુ સુધી મળેલી નથી અને એ મળેથી જે પણ કંઈ સૂચનાઓ હશે તેનું પાલન કરવામાં આવશે.
Special report, Kabir News, Kutch.